જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આસો માસની વદ પક્ષની એકાદશી રમા એકાદશી તરીકે જાણીતી છે અને આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની આરાધના કરવાનું વિધિ છે. દીપાવલીથી ચાર દિવસ પહેલા રમા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની આરાધના ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મળીને કરવાની. શ્રી હરિ વિષ્ણુ સહિત માતા લક્ષ્મીનો વાસ દિવાળીથી પહેલા જ આપણા ઘરમાં થઈ જાય છે. રમા એકાદશીનું નામ માતા લક્ષ્મીના નામ પરથી જ પડ્યું છે, કેમ કે માતા લક્ષ્મીનું એક નામ રમા પણ છે, તેથી આ એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે લોકો વિધિ વિધાનસર શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધના જરૂર કરો. આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં એકાદશી ક્યારે છે, એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને વ્રત ધારણ ક્યારે કરવું જોઈએ અને પારણ એટલે કે વ્રત ખોલવાનો સમય, મુહૂર્ત કયું હશે. સાથે સાથે આજના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના કેવી રીતે કરવી, કયા મંત્રનો જપ કરવો, કઈ વસ્તુઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરવી અને કયા ઉપાયો કરવાથી આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે, તો તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. જો કોઈ કારણોસર આ વ્રત તમે નથી રાખી શકતા તો પણ માત્ર પૂજા કરીને પણ તમને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. આજના વિડીયોમાં રમા એકાદશી વ્રત સંબંધિત તમામ માહિતી તમને શેર કરીશું, તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઈક કરી લેજો. તમારી એક લાઈક, એક કોમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેથી જો તમે ચાહો છો કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ હંમેશા તમારા ઘરમાં રહે, હંમેશા તેમના આશીર્વાદ તમારી ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય લક્ષ્મીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલા જાણીએ કે આ એકાદશીની તિથિ ક્યારે શરૂ થઈ રહી છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો જુઓ, પંચાંગ અનુસાર આસો માસની વદ પક્ષની એકાદશી તિથિ સોળ ઓક્ટોબર ગુરુવારના રોજ સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટે શરૂ થાય છે અને સત્તર ઓક્ટોબર શુક્રવારના રોજ સવારે અગિયાર વાગીને બાર મિનિટે સમાપ્ત થાય છે.
એટલે સૂર્યોદય કાલની તિથિ અનુસાર જ વ્રત ધારણ કરવું જોઈએ. આ રીતે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શુક્રવારે રમા એકાદશીનું વ્રત ધારણ કરવામાં આવશે. આ એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે રમા એકાદશી વ્રત ધારણ કરવું જરૂરી છે. તેમજ સત્તર ઓક્ટોબર શુક્રવારનો દિવસ છે, જે માતા લક્ષ્મીનો પ્રિય દિવસ માનવામાં આવે છે. તેથી આ દિવસે પૂજા અને વ્રત ધારણ કરવાથી ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. તો સત્તર ઓક્ટોબરે સૂર્યોદયનો સમય રહેશે સવારે છ વાગીને બાવીસ મિનિટે અને સૂર્યાસ્ત થશે સાંજે પાંચ વાગીને અડતાલીસ મિનિટે. એકાદશી વ્રત દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગીને બેતાલીસ મિનિટથી પાંચ વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. આ સમયે તમે સ્નાન કરીને વિધિ વિધાનસર ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી શકો છો. અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે. અમૃતકાળ રહેશે સવારે અગિયાર વાગીને પચીસ મિનિટથી બપોરે એક વાગીને બે મિનિટ સુધી. આ ત્રણેય શુભ મુહૂર્તો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમયે જો તમે કોઈ પણ શુભ કાર્ય કરો છો તો તેનું પુણ્ય ફળ અને ગણું વધીને મળે છે. આ ઉપરાંત સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રમા એકાદશીના દિવસે બે શુભ યોગ બનેલા છે. પ્રથમ શુભ યોગ છે બ્રહ્મયોગ, જે એકાદશીના દિવસે પ્રાપ્તકાળથી શરૂ થઈને રાત્રે એક વાગીને અડતાલીસ મિનિટ સુધી માન્ય રહેશે. બ્રહ્મયોગ એવો યોગ છે જેમાં જો તમે ધ્યાન કરો, સાધના કરો, જપ કરો અથવા તપસ્યા કરો તો તેનું પુણ્ય ફળ તમને અનેક ગણું વધીને પ્રાપ્ત થાય છે. તેથી આ યોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે પણ એકાદશી પર હોવાને કારણે ખૂબ જ શ્રેષ્ઠ અને દુર્બળ સહયોગી છે. બીજો યોગ છે ઇન્દ્ર યોગ, જે પણ અત્યંત શુભ યોગ માનવામાં આવે છે. વ્રતના દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર પ્રાપ્તકાળથી લઈને બપોરે ત્રણ વાગીને એકતાલીસ મિનિટ સુધી ચાલે છે. ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર શરૂ થાય છે. એટલે રમા એકાદશી ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ ગણવામાં આવે છે. દિવાળી પહેલા માતા લક્ષ્મીની આરાધના કરવાનો અને તેમને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ સમય દરમિયાન વિશેષ રૂપે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા આરાધના કરી મંત્રનો જપ કરવા જોઈએ. ત્યારે એકાદશીનું વ્રત આપણે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાખીશું. સોળ ઓક્ટોબરે એટલે કે દસમી તિથિના નિયમોનું પાલન કરવું જોઈએ. જેમ કે આ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને જો શક્ય હોય તો જમીન ઉપર શયન કરવું જોઈએ, કેમ કે તેને ઉત્તમ માનવામાં આવે છે. ત્યારબાદ સત્તર ઓક્ટોબરે વ્રત ધારણ કરી ને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને વિધિ વિધાનસર આરાધના કરવી જોઈએ. વ્રતનું પારણ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બારસ તિથિમાં કરવામાં આવશે. બારસ તિથિ સત્તર ઓક્ટોબરે સવારે અગિયાર વાગીને બાર મિનિટથી શરૂ થાય છે અને અઢાર ઓક્ટોબરે બપોરે બાર વાગીને અઢાર મિનિટ સુધી ચાલે છે. એકાદશી વ્રતનું પાલન કરવાનું શ્રેષ્ઠ મુહૂર્ત રહેશે અઢાર ઓક્ટોબર સવારે છ વાગીને બે મિનિટથી આઠ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી માન્ય છે. આ સમયે વ્રતનું પાલન કરવું જોઈએ. યોગ્ય મુહૂર્તમાં પારણ ન કરવાથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. તેથી પારણ હંમેશા શુભ મુહૂર્તમાં કરવું જરૂરી છે. સત્તર ઓક્ટોબરે એકાદશીના દિવસે રાહુકાળનો સમય રહેશે સવારે દસ વાગીને ચાલીસ મિનિટથી બપોરે બાર વાગીને પાંચ મિનિટ સુધી. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય આરંભ કરવું ટાળવું જોઈએ. જો કે અગાઉથી શરૂ કરેલા કાર્ય તો ચાલુ રાખી શકાય છે. જો તમે આ દિવસે એકાદશીનું વ્રત ધારણ કરો છો તો તમારે આ દિવસે કેટલાક નિયમોનું પાલન પણ અવશ્ય કરવું જોઈએ. જેમ કે આ દિવસે કોઈને પણ સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ, કોઈને અશબ્દ ન બોલવા જોઈએ અને જેને આપણાથી ખોટું લાગી જાય એવું કાર્ય પણ કદાપી ન કરવું જોઈએ. જો આ દિવસે શક્ય હોય તેટલું ભગવાનના નામનો જપ કરવો જોઈએ. જપમાં તમે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામા હરે રામા હરે હરે આ મહામંત્રનો જપ તમે માળા ઉપર કરી શકો છો. આ દિવસે રમા એકાદશી વ્રત કથા અને ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. અને જો તમે એકાદશીની વ્રત કથા સાંભળવા માંગો છો અથવા ભગવદ્ ગીતાનો અધ્યાયનું શ્રવણ કરવા માંગો છો તો તેનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ થઈ જશે એકાદશીના દિવસે, તો એ પણ તમે અવશ્ય સાંભળજો. તમે ધનતેરસની પૂજા માટે શુભ મુહૂર્ત વિશે જાણવા માંગો છો કે કયા સમયમાં લક્ષ્મી દેવીની પૂજા કરવી, આ દિવસે શું ખરીદવું, શું ન ખરીદવું, એ સંપૂર્ણ માહિતી પણ અમારી ચેનલ પર તેનો વિડીયો અપલોડ થયેલો છે, એ પણ તમે જોઈને સાંભળી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. એવું જ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શક્ય હોય તો વધુમાં વધુ શેર કરજો. તો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો એને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો. આથી ચેનલ ઉપર અપલોડ થતી તમામ નવી વિડીયોની માહિતી નોટિફિકેશન તમને યોગ્ય સમયે મળતી રહે. તો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.